જય હિન્દ. તમારા ધ્યાનમાં તૂટેલા પુલ, રોડ કે ડેમેજ પ્રોપર્ટી કે ખાડા હોય તો તુરંત તમે ઘરે બેઠા તમારા મોબાઈલ થ્રુ હવે ફરિયાદ કરી શકશો. આ માટે સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં GUJMARG APP download કરવાની રહેશે, જ્યાં તમારે તમારો મોબાઈલ નંબર એડ કરીને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. મોબાઈલ નંબર એડ કર્યા બાદ તમારે એક ઓટીપી આવશે. એ ઓટીપી એડ કર્યા બાદ તમારે તમારું નામ તેમજ ઈમેલ એડ્રેસ એડ કરીને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ એક પેજ ઓપન થશે, જ્યાં તમે દસ વસ્તુની કમ્પ્લેન કરી શકો છો ગવર્મેન્ટમાં. જે વિગતને લગતી તમારે કમ્પ્લેન કરવાની હોય એ વિગતને તમારે અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. સિલેક્ટ કર્યા બાદ ત્યાંના તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે. ફોટો અપલોડ કર્યા બાદ તમારે તેની વિગતે અહીંયા ડિટેલ્સ લખવાની રહેશે અને ફિલઅપ કરવાની રહેશે એપ્લિકેશન. તો હાલમાં જે પણ સ્થિતિ બની રહી છે તે મુજબ આ માહિતી વધુને વધુ લોકો સુધી પહોંચવી જોઈએ. આથી આ વીડિયો વધુને વધુ લોકો સુધી શેર કરો. જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો.